તો કેમ છો બધા? બધાના જય માં મોગલ, જય માં હોનલ. આપણે કમ્પ્લીટ થઈ ગયા હી. હવે બધા ભાઈબંધ ભેગા થાય એટલે આપણે જવાનું પરબધામ, એટલે હવે નીકળી.
હાલો ભાઈ, હું ને રોહિતભાઈ નીકળી ગયા હી, જાય હી ઠાકરે. હું કેવું રોહિતભાઈ?
હા ભાઈ, ઠાકરેથી પરબ લઈ લો.
ઠાકરે થી પરબ.
પછી ત્યાંથી જાય પરબ. ત્યાં જઈને જોજો તમે અમારું.
હાલો ઠાકરે ભેગા થાય. અમે પહોંચી ગયા ઠાકરે. 4 વાગે નીકળવાની વાત હતી, હજી એકે ભાઈબંધ દેખાતો નથી. હજી કોઈ એવું જ નથી, હજી બધા નાવા પડ્યા છે.
જલ્દી આય.
લોકેશન તો જોવો, લોકેશન તો જોવો.
ભાઈ, આપણે ફોટા પાડી જ લેવા, ફાઇનલ વાળી વાત છે ભાઈ.
તળાવ.
હા ભાઈ.
બોલ બાકાજી કી, બોલ બાકાજી કી.
જો ભાઈ, બધા ચા પી છે. જેતપુર આવી ગયા છીએ અમે. આ ભાઈને જો બહુ મજા આવે. ચાલા મથા. તમે ભાઈ કેવી ચા પીવું?
બોર્નવિટા વાળી.
હા ભાઈ, જવું. જો ભાઈ, જેતપુર આવી ગયા, ચા પી છે. ઓલા ભાઈ જવું. હા, જેતપુર નો સરદાર ચોક. હવે આગળ જઈને બીજો લોક ચાલુ કરશે.
દેવકી ગલર પહોંચી ગયા, કેળા લેવાના છે.
ગીત તો ચાલે છે ભેળાની. ત્યાં સુધીમાં સુજલભાઈ બે પડીકા લઈ.
હા, એવું ન કહેવાય. હાલો હવે પરબના રસ્તે જઈ, વરસાદ જેવું છે એટલે ઉભા રહીએ. હવે જાય. જવું છે ને કે નથી જવું?
રોકાઈ જાય ભાઈ, ખાઈ પીને વયા જાય.
ના ના, અત્યારે જ જવું છે.
હાલે હાલ.
Don't disturb વાતો કરીએ છીએ.
હા, ચાટો ચાટો. હા ભાઈ, હા ભાઈ.
આયા જો, આપણે છે ને પરબ જવું છે મેળામાં, આપણે ચમકોરમાં બેસીએ આવીને.
હા, આયા આયા.
સમજી.
બા કર દે બા. બા કર દે બા.
બા કે દે બા.
બા કર દે બા.
પડી જાય, ખાતમ કરી.
ઈ આની જેમ બેઠી છે.
ભાઈ ભાઈ.
બા પપ્પી કર દે પપ્પી. આ ભાઈ, આ ભાઈ, આ ઓલા ભાઈ, ઓલા ભાઈ.
આ ભાઈ અહીંયા.
પપ્પી કર દે પપ્પી.
પપ્પી કર દે બેટા.
લે.
હા ભાઈ, શું કરે તો તમે?
આપણે તો નવરી બજાર બેઠા યાર. આપણે કોણ?
તમારો દોસ્તાર.
પહોંચી ગયા પરબધામ.
કે મેં તો ઘરે કીધું ને.
હા ભાઈ, પલળી ગયા.
એવું છે ભાઈ, જો થોડોક પલળી ગયો. હા ભાઈ, ગાડી નહોતા હાંકતા એટલે મારે આખું.
એકચ્યુઅલીમાં એવું છે ને ભાઈ કે
અમે નથી પૈડા, અમે પૈડા જ નથી.
હા ભાઈ, કઈ કે છે મમ્મી ખીજા.
હો માહિરિયા.
ઓલા ભાઈ ગયો કઈ કરે. એ ભાઈ કઈ થતું નથી તોય કરે.
ભાઈ ભૂલે શું કઈ આવતા નહીં પરબ કે ભાઈ અમે તો પરબ આવી જાય, તમે ન આવતા કોઈ દી.
ગારો બતાવો અને સંપલ બતાવો.
એમ તો અમે ગાડીમાં આવ્યા એટલે કઈ વાંધો નથી. હાલીને ભાઈ
ભાઈ ગોપલા ને માહિરિયા ને મને થઈ જાય.
લસોટી
નહીં, મને અડી લે તો હું ભીનો હોય તો કહેજે.
તો મને આડી લે.
ઓલો ભીનો હોય છે. અમને વરસાદ નો જ નહીં.
કહી દે, હાય કહી દે.
વરસાદ ના છે.
બહુ લાગતા હે, બહુ લાગતા હે ભાઈ.
નવી નવી ગાડી આવી જો.
જેવું આમ તો આનો પડે ને આનો.
હાલો, રનિંગ કરીએ થોડુંક.
અમે જઈએ છીએ મેળામાં ફૂલ મોજ કરવા. ફૂલ મોજ.
ઉકળામાં બેવું, ઉકળામાં.
ફૂલ ગારો હે, ફૂલ કેવો ફૂલ ગારો હે ભાઈ. મંદિર ની અંદર આવી ગયા હી.
દુનિયાની ધૂળ અંદર વહી ગઈ.
મંદિરે પહોંચી ગયા હી, પણ મંદિરના દ્વાર બંધ છે. તો હવે જઈએ હી આમ તોરણિયા બાજુ. હવે તો તોરણિયા જવાનું જ છે ને. કરસનદાસ બાપુની ગાદી હે ભાઈ. ભાઈ મને લાગતું નથી કે વ્લોગ પૂરો ઉતરશે, કેમ કે 10% ચાર્જિંગ છે અને વરસાદે ચાલુ હોય. તોરણિયા તો જવાનું જ છે, તો વ્લોગ લાગતું નથી કે પૂરો ઉતરશે. નહીં ઉતરે તો ગોપીના ફોનમાં ઉતારી લે. કા ગોપી?
આપણે વોટરપ્રૂફ જ ફોન છે ભાઈ, બધાયને વોટરપ્રૂફ જ છે, પણ અમે કપડા વોટરપ્રૂફ નથી પહેર્યા, એ પલળી ગયા ભાઈ.
વોટરપ્રૂફ જ ફોન છે. પલરી ગયા ભાઈ. આવ વાળ બહુ ઉડે ભાઈ, કપાવા નથી ભાઈ.
નોરતા આવે છે ભાઈ, નોરતામાં ફૂલ ટાંકાઈ કે આમ આમ થવું જોઈએ.
આમ આમ થવું જોઈએ. આ એ
ફૂલ ભાઈ જો ટીપા પડે કાયદેસર આમાં પાકા મારી નાખી.
અંજો આ તો દઉં ડાગલો. ચા પીવો.
ચા પીવા બોલવામાં આવે ઘડીક વાર.
અંજો ચા.
જવા દે ની હેલા.
અમારે ભેગું આવવાનું નામ લે ભાઈ. ભાઈ તોરણિયા પહોંચી ગયા હો. ચાર્જિંગ તો નથી તોય.
આપણે અત્યારે ઘરે પહોંચી ગયા છીએ, ફૂલ થાકી ગયા છીએ. હવે હોઈ જાય, હવે પાછા બીજા બ્લોગમાં ભેગા થાય ત્યાં લગન બધાને જય માં મોગલ, જય માં હોનલ.